ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સોનિયા ગાંધીના ખૂબ જ વિશ્વાસુ નેતા તેમજ ભૂતપૂર્વ સાંસદ સ્વર્ગસ્થ અહમદ પટેલની આજરોજ જન્મજયંતિ હતી. તેમની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં ભરૂચ જિલ્લા કાર્યાલય ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. પુષ્પાંજલિ પછી તેમના રાજકીય જીવન અને તેમણે કરેલ સેવાકીય કાર્યોને કાર્યકર્તાઓએ યાદ કર્યા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જેને હૈયે હિન્દુસ્તાનના કરોડો લોકોનું હિત સમાયેલું હતું, એવા રાષ્ટ્રીય નેતા, ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અને જેના હૈયે કોઈ પક્ષાપક્ષીથી ઉપર જઈ અને કોઈક માનવીને મદદ કરવાની ભાવના હતી, એવા આપણા રાષ્ટ્રીય નેતા અને અમારા મોભી અહેમદભાઈ પટેલ સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન કરીએ છીએ.